રકમ નંબર 7. રેખાઓ આપી છે ત્રણ, y minus x બરાબર 0, x plus y બરાબર 0, x minus k બરાબર 0 થી બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો આપણે જે ત્રિકોણ છે એ દોરીએ તો આ પહેલી રેખા છે y બરાબર x, બરાબર y બરાબર x. અહીંયા થશે x બરાબર માઇનસ વાય લઈ લઈએ અને અહીંયા છે x બરાબર કે. આ ત્રણ રેખાઓ છે. ABC ત્રિકોણનું નામ આપી દઈએ. હવે ત્રણેય શિરોબિંદુ શોધવાના છે. તો અહીંયા વાય બરાબર એક્સ છે અને એક્સ બરાબર માઇનસ વાય છે, એટલે આનો જે છેદ બિંદુ આવશે 0 0 0 0 આવશે, ઉગમ બિંદુ આવશે. એવી રીતે આ બંનેનો લોપ કરીએ, આ બંનેનો લોપ ઉગમ બિંદુ આવ્યું, આ બંનેનો લોપ કરીએ તો એક્સ એક્સ યામ છે કે, એક્સ યામ કે છે અને અહીંયા એક્સ બરાબર માઇનસ વાય છે, એટલે વાય યામ કયો લેવાનો? માઇનસ એક્સ યામ, એટલે અહીંયા આવશે માઇનસ કે. એવી રીતે સી બિંદુ, તો સી બિંદુનો એક્સ યામ કે છે, આ બંનેનો લોપ છે અને એક્સ બરાબર વાય છે, એટલે સી બિંદુ આવશે કે અને કે. એટલે આ ત્રણેય શિરોબિંદુ મળી ગયા. એ ના યામ થશે 0 0, ઉગમ બિંદુ મળશે અને યામ સમતલ ઉપર પણ દોરી શકાય. બી યામ મળશે કે માઇનસ કે અને સી યામ મળશે કે અને કે. હવે આ ત્રિકોણ જે બન્યો છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા આપણે નિશ્ચાયકની ફોર્મ્યુલા વાપરીશું. ત્રણ શિરોબિંદુ આપ્યા હોય તો નિશ્ચાયકનો ઉપયોગ કરી એનું ક્ષેત્રફળ શોધવાનું ફોર્મ્યુલા વાપરીએ અને એ શીખીશું. તો એ ફોર્મ્યુલા છે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર ડી નામ આપીએ છીએ is equal to 1/2 mode એ અથવા તો પી લઈ લઈએ, મોડ પી. હવે આ મોડ પી એટલે કે પી શોધવાનો છે. અહીંયા તમે સિમ્બોલ ડેલ્ટા આપી શકો, અહીંયા ડી લખી શકો, કોઈ પણ તમે આ ફોર્મ્યુલામાં લખી શકો. પી શોધવાનો છે અને પછી આપણે અહીંયા એને મૂકીશું. હવે પી શોધવા માટે પી બરાબર નિશ્ચાયકમાં આ પહેલું બિંદુ x1 y1 1, x2 y2 1 અને x3 y3 1, આ ત્રિકોણના ક્ષેત્રફળ માટેનું નિશ્ચાયકનું સ્વરૂપ છે. પહેલું બિંદુ, બીજું બિંદુ, ત્રીજું બિંદુ મૂકવાનું છે. એટલે આ પહેલું બિંદુ ધારો કે આપણું x1 y1 છે, આ x2 y2 છે અને આ છે x3 y3. અહીંયા મૂકીશું એટલે આવશે 0 0 1, બીજું બિંદુ આવશે કે માઇનસ કે 1 અને ત્રીજું બિંદુ છે કે કે 1.
હવે આનું સાદુરૂપ આપવાનું છે, એટલે પહેલી હારથી સાદુરૂપ. આ પહેલી હાર, બીજી હાર, ત્રીજી હાર છે. પહેલો સ્તંભ, બીજો સ્તંભ, ત્રીજો સ્તંભ છે. ત્રણેય હારથી અને ત્રણેય સ્તંભથી આનું વિસ્તરણ અથવા સાદુરૂપ અપાઈ શકાય. એના ચિહ્નો યાદ રાખવાના છે. 9 ઘટકો છે એના: plus, minus, plus, minus, plus, minus, plus, minus, plus, આ રીતે એના ચિહ્નો છે. એટલે પહેલા હારથી આપણે આપીશું તો આ બે તો શૂન્ય જ છે, એટલે સીધો ત્રીજો ઘટક લેવો પડશે. ત્રીજાનો ચિહ્ન પ્લસ, એટલે અહીંયા 1. અને પછી આ જે હાર અને સ્તંભને બાદ કરીશું અને જે ચાર ઘટકો છે એ અહીંયા લખીશું, જેને દ્વિહાર નિશ્ચાયક કહેવાય. આ રીતે ચાર ઘટકો. હવે આનો ક્રોસ ગુણાકાર કરીશું. આ 1 નથી લખતા. આનો ક્રોસ ગુણાકાર, આનું સાદુરૂપ આપો, એટલે આનો ક્રોસ ગુણાકાર કે સ્ક્વેર, પછી ફોર્મ્યુલામાં વચ્ચે માઇનસ છે, એ માઇનસ લખીશું અને પાછો આનો ક્રોસ ગુણાકાર કે માઇનસ કે એટલે માઇનસ કે સ્ક્વેર, એટલે k square plus k square એટલે ટુ કે સ્ક્વેર આપણને પી બરાબર મળશે. એને આપણે એક નંબરમાં મૂકી દઈએ, એટલે આપણી પાસે થશે 1/2 મોડ ટુ કે સ્ક્વેર. મોડ કાઢી કાઢીએ તો 1/2 ગુણ્યા ટુ કે સ્ક્વેર, એટલે ટુ ઉડી જશે, માટે ક્ષેત્રફળ મળશે કે સ્ક્વેર એકમ અથવા તો કે સ્ક્વેર ચોરસ એકમ આ ત્રિકોણનું ક્ષેત્રફળ મળશે. સ્વાધ્યાય 9ની રકમ નંબર 8. જો રેખાઓ, ત્રણ રેખાઓ આપી છે, 3x plus y minus 2 બરાબર 0, px plus 2y minus 3 બરાબર 0, 2x minus y minus 3 બરાબર 0. આ ત્રણેય રેખાઓ એક બિંદુમાંથી પસાર થતી હોય તો પી શોધો. હવે આ ત્રણ જે રેખાઓ છે ને આપણે 1, 2, 3 કહી દઈએ, એટલે 3x plus y minus 2 બરાબર 0 એક નંબર, એવી રીતે px plus 2y minus 3 બરાબર 0 અને બે નંબર આપીએ, અને 2x minus y minus 3 બરાબર 0 આ ત્રણ નંબર આપીએ. હવે આ ત્રણેય રેખાઓ એક બિંદુમાંથી પસાર થાય છે, એટલે આપણે પહેલી રેખા અને બીજી રેખાનું છેદ બિંદુ શોધીશું તો એ બીજી રેખા આ રેખાને નું પણ સમાધાન કરશે, એટલે કે આમાંથી પણ એ બિંદુ પસાર થશે અથવા તો આ રેખા એ બિંદુમાંથી પાસ થશે. એટલે 1 અને 2, 3 એ બંનેનો આપણે લોપ કરીએ છીએ. માટે હું અહીં ફરીવાર લખું છું 1 નંબરનું સમીકરણ અને 3 નંબરનું સમીકરણ.
લોપની રીત તમને ખબર છે, ઉડી જશે. અહીંયા 5x minus 5 બરાબર 0, માટે 5x બરાબર 5, માટે એક્સ બરાબર 1 આવશે. આને કોઈ પણ એકમાં મૂકી દઈએ. એકમાં મૂકતા, એકમાં મૂકીશું, એક્સની કિંમત 1 મૂકીશું એટલે અહીંયા 3 આવશે, માટે 3 પ્લસ વાય માઇનસ 2 બરાબર 0. એકમાં મૂકતા 3 પ્લસ વાય માઇનસ 2 બરાબર 0, માટે વાય પ્લસ 1 બરાબર 0, માટે વાય બરાબર માઇનસ 1. માટે 1 અને 3નું છેદ બિંદુ 1 અને માઇનસ 1 એ બેનું સમાધાન કરશે. માટે 1 અને માઇનસ 1ને બેમાં મૂકતા, હવે 2 નંબરનું સમીકરણ છે અને આમાં મૂકીશું. એક્સની કિંમત 1 મૂકીએ છીએ અને વાયની કિંમત માઇનસ 1 મૂકીએ છીએ, એટલે પી માઇનસ, અહીંયા એક્સની કિંમત 1 મૂકી અને વાયની કિંમત માઇનસ 1 મૂકી એટલે અહીંયા માઇનસ 2 આવશે. માઇનસ 2 અને માઇનસ 3 બરાબર 0, માટે પી માઇનસ 5 બરાબર 0. માટે પી શોધવાનો છે. પી is equal to 5 જે આપણને મળશે. સ્વાધ્યાય 9ની રકમ નંબર 9. ત્રણ રેખાઓ આપી છે જે વાય બરાબર આપી છે. Y is equal to m1 x plus c1, y બરાબર m2 x plus c2 અને વાય બરાબર m3 x plus c3 સંગામી હોય તો સાબિત કરવાનું છે m1 c2 minus c3 plus m2 c3 minus c1 અને plus m3 c1 minus c2 છે is equal to 0. આપણે આ ત્રણ સમીકરણને પહેલાં નામ આપી દઈએ. ધારો કે એક નંબર, આ બે નંબર અને આ ત્રણ નંબરનું સમીકરણ. હવે અહીંયા એક સમીકરણ 1 અને 2નો લોપ કરતા, 1 અને 2નો લોપ કરતા બંને વાય બરાબર છે એટલે આને સરખાવી દઈએ. આપણે આ બંનેનો લોપ કરી અને એક્સ અને વાય બિંદુ મેળવીશું અને એને ત્રીજામાં મૂકી દઈશું, ત્રીજા સમીકરણમાં. એટલે આપણે જે સાબિત કરવાનું છે એ સાબિત થશે. એટલે આ 1 અને 2 સમીકરણનો લોપ કરતા m1 x plus c1 બરાબર m2 x plus c2. અહીંથી આપણે એક્સ શોધવાનો છે, એટલે એક્સવાળા પદોને આ બાજુ બધા ભેગા કરીએ. એટલે m1 માઇનસ m2 આ બાજુ આવશે એટલે માઇનસ એક્સ, આ માઇનસ થઈ જશે. સી વનને આ બાજુ લઈએ, C2 minus C1 થશે. માટે એક્સ બરાબર મળશે C2 minus C1 upon m1 minus m2. આ એક્સની કિંમત મળશે. અને આપણે સમીકરણ એકમાં મૂકતા, એકમાં મૂકી દઈશું એટલે વાય મળશે. એકમાં મૂકતા એટલે વાય બરાબર એમ વન, એક્સની કિંમત મૂકીશું જે આપણે શોધી, C2 minus C1 upon m1 minus m2 અને પ્લસ સી વન. સાદુરૂપ આપીશું. એમ વનને અહીંયા ગુણી કાઢીશું, m1 C2 minus m1 C1, આને અહીંયા ગુણી કાઢીશું, m1 C1 minus m2 C1 અને નીચે રહેશે લસા m1 minus m2. આ વાય બરાબર હશે. હજી સાદુરૂપ આપીશું તો આ ઉડી જશે. માટે વાય બરાબર મળશે m1 C2 minus m2 C1 upon m1 minus m2. આ વાય બરાબર મળશે. માટે આપણે સમીકરણ એક અને બેનો લોપ કરતા એનું છેદ બિંદુ જે મળ્યું એ મળ્યું છે C2 minus C1 upon m1 minus m2 અને m1 C2 minus m2 C1 upon m1 minus m2. અને ત્રણમાં મૂકતા ત્રીજામાં આપણે મૂકી દઈએ, એટલે ત્રીજા સમીકરણમાં અહીંયા વાયની જગ્યાએ મૂકીશું જે શોધ્યું તે. માટે m1 C2 minus m2 C1 upon m1 minus m2 બરાબર એમ થ્રી એક્સ, એટલે અહીંયા એમ થ્રી અને એક્સની કિંમત જે શોધી તે C2 minus C1 upon m1 minus m2 અને પ્લસ સી થ્રી છે, પ્લસ સી થ્રી. હવે સાદરૂપ આપીએ. પહેલાં અહીંયા સાદરૂપ આપી દઈશું. એમ થ્રીને અહીંયા ગુણશું, m3 C2 minus m3 C1, અને અહીંયા ગુણાશે પ્લસ એમ વન સી થ્રી અને માઇનસ M2 C3. નીચે આવશે લસા M1 minus M2. આ લસા સાથે બંને ઉડી જશે, આ લસા બંને ઉડી જશે. હવે ફરીવાર લખીશું આને, એટલે M1 C2 minus M2 C1 is equal to M3 C2 minus M3 C1 plus M1 C3 minus M2 C3. આપણે M1 વાળા પદો ભેગા કરી અને આ પદને આ બાજુ લઈશું એટલે માઇનસ થશે અને M1 common થશે, C2 minus C3. એવી રીતે M2 વાળા, એક આ M2 વાળું પદ છે, આ છે, આ માઇનસ આ બાજુ થશે એટલે પ્લસ આવશે, એટલે C3 minus C1. Same રીતે M3 common નીકળીશું એટલે M3 વાળું એક આ પદ છે અને M3 વાળું આ પદ છે, એટલે આ માઇનસવાળું પદ અહીંયા પ્લસ થઈ જશે એટલે C1 અને આ પ્લસ છે માઇનસ થઈ જશે, C1 minus C2 બરાબર 0, જે આપણે સાબિત કરવાનું હતું.